કેશોદ ચાર ચોક ખાતે બનતા અંડરબ્રિજનું કામ ગોકળ ગતિએ. કેશોદ ખાતેના ચાલતા અંડરબ્રિજના કામમાં 2 વર્ષ વીત્યા, પરંતુ કામ તો ત્યાંનું ત્યાં જ રહ્યું છે.
હું રાવલિયા મધુ. હાલ કેશોદમાં જે અંડરબ્રિજનું કામ બંધ હાલતમાં પડેલું છે, જેનો સમયગાળો જે આપેલ હતો એના કરતાં પણ સમય વધારે વીતી ગયો છે, છતાં પણ એના ઉપર કોઈ કામગીરી કે કામ ચાલુ કરવામાં આવી રહ્યું નથી. અત્યારે આ ત્રીજું ચોમાસું એમની ઉપર આવી રહ્યું છે, છતાં કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. અને જે પાટાની ઓલી બાજુ જે સોસાયટીઓ આવેલી છે, એરપોર્ટ રોડ ઉપરની જે સોસાયટીઓ છે, ત્યાર પછીના એ સાઈડના જે ગામડાઓ છે, તેમના માટે જે એક જ રસ્તો ઉતાવળિયાના કાંઠે કાઢવામાં આવેલો છે અને ઉતાવળિયાની અંદર પણ અત્યારે એટલો કાદવ કીચડ એટલો ભયંકર રીતે ભરાયેલો છે અને જે રસ્તો આવેલો છે એટલો વળાંકવાળો છે અને સાંજના સમયે અંધારાની અંદર જે ગાડીઓના લાઇટની એકબીજાની રિફ્લેક્શન આવે છે ને જેને કારણે એકદમ કોર્નર માથે પણ અમુક ટુ વ્હીલો ચાલતી હોય છે અને જે ભયંકર અકસ્માત થવાની શક્યતાઓ આવેલી છે. તો અધિકારીઓ અને તંત્રને એ જાણ કરવામાં આવે છે કે આ ઘટના જે રાજકોટમાં બની ને જે દોડતા થઈ ગયા, એવી જ રીતના અહીંયા પણ એક ઘટના બને પછી જ કામગીરી કરવાની શરૂઆત કરવાની છે એવું આ લોકોએ નક્કી કરેલું હોય એવું લાગી રહ્યું છે. તો અધિકારીઓને તંત્રને એ ખાસ વિનંતી કે તમે જે ઘટના બને એ પહેલાં આ અંડરબ્રિજનું કામ વહેલી તકે શરૂ કરો અને આ જે ભયંકર રસ્તો છે એના માટે પણ કંઈક વિચારો અને જે લોકોના જીવ જોખમમાં મૂકીને ત્યાંથી નીકળે છે તો એમના વિશે પણ થોડુંક તમે વિચારો, નહીંતર જે રાજકોટમાં જે ઘટનાઓ બની એ બનતા હવે પાછી બીજી વાર વાર નહીં લાગે. તો આ માટે થોડુંક વિચારવામાં રહેશે.